તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે કે તમે પણ જમીનની નકલ કઈ રીતે કાઢી શકો છો. પાંચ રૂપિયાની અંદર તમે પણ જમીનની નકલ ઘરે બેઠા ફોનની મદદથી કાઢી શકો. તો સૌપ્રથમ આપણે એનીરોર ગુજરાત સ્ટેટ પોર્ટલ છે એના પર આવી જઈશું. કંઈક આ રીતે ક્લિક કરશું તો એનીરોર Anywhere Revenue Department Government of ગુજરાતની આ વેબસાઇટ છે જે ઓપન થઈ જશે. ત્યારબાદ તેના પાર્ટનર પણ ઘણા બધા આપેલા છે. તો અહીં આપણને ડિજિટલી વ્યૂ લેન્ડ અને બધી ઘણી બધી ડિટેલ આપી છે. આ વેબસાઇટ હમણાં અપડેટ કરવામાં આવી છે એટલે થોડી દિક્કતનો સામનો કરવો પડે એવું લાગે છે. તો અહીં વ્યૂ લેન્ડ પર ક્લિક કરીએ તો કંઈક થતું નથી. તો આપણે ડિજિટલ સ્લાઇડ દસ્તાવેજ પ્રમાણિત નકલ મેળવવા માટેની કાર્ય પદ્ધતિ પદ્ધતિ છે તેના પર ક્લિક કરશું. તો તેના પર ક્લિક કરીએ છીએ તો કંઈક આ રીતે ઓપ્શન જોવા મળ્યો છે. તો અહીં એક પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે, તો આપણે અહીં કેન્સલ કરી દઈએ છીએ. ત્યારબાદ હવે આપણે ફરીથી ઉપર જઈ અને થ્રી ડોટ પર અહીં ક્લિક કરીશું તો અહીં વ્યૂ લેન્ડ રેકોર્ડ છે, તો એના પર આપણે ક્લિક કરશું. અહીં રૂરલ પર આપણે પસંદ કરવાનું રહેશે જો ગ્રામ્ય જમીનનો રેકોર્ડ જોઈતો હોય તો. તો તમારે સૌથી પહેલાં તમારે અહીં નીચે જવાનું છે હજુ, અને અહીં તમારે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી છે તેના પર અહીં ટીક કરવાનું છે. આ રીતે ટીક કરશો એટલે તમારે અહીં પછી જિલ્લો પસંદ કરવાનો આવશે. તો સૌપ્રથમ હું મારો જિલ્લો વડોદરા છે તે પસંદ કરી લઉં છું. તો અહીં વડોદરા જિલ્લો જોઈએ છે કે ક્યાં છે, નીચે તો નથી એટલે ઉપર હશે કદાચ. તો અહીં દાહોદની નીચે વડોદરા જિલ્લો છે તે પસંદ કરી લીધો છે. ત્યારબાદ તાલુકો સાવલી પસંદ કરી લઈએ છીએ. ત્યારબાદ જે પણ તમારું ગામ હોય એ તમારે પસંદ કરવાનું રહેશે. હું અહીં મારું ગામ જે છે એ પસંદ કરી લઉં છું. ત્યારબાદ તમારે અહીં સર્વે નંબર અથવા બ્લોક નંબર નાખવાનો રહેશે. તો જઈએ છે, તમારો જે પણ સર્વે નંબર હોય એ તમારે નાખવાનો રહેશે, તો જ તમારી વિગત તમને અહીં જોવા મળશે. તો અહીં જલ્દીથી આપણે નાખી દઈએ છીએ. તો થોડો સમય લાગશે કારણ કે સર્વે નંબર ઘણો મોટો છે. તો અહીં આપણે જે પણ મારો સર્વે નંબર છે અગિયાર બત્રીસ એ ત્યાં અહીં નાખી દઈશું. તો અહીં આવી ગયો છે અમારો અગિયાર બત્રીસ નંબર. ત્યારબાદ તમારે અહીં જે કેપ્ચા મળ્યા છે સુડતાલીસ જીરો એક ઓગણસાઠ એ તમારે અહીં લખવાના રહેશે. તો તમારે અહીં લખશો તો સુડતાલીસ જીરો એક ઓગણસાઠ આ રીતે લખશો. પછી ગેટ રેકોર્ડ ડિટેલ પર ક્લિક કરશો એટલે પણ જેના પણ નામની ડિટેલ હશે એ બધી તમને અહીં જોવા મળશે. તો કઈ તારીખે અરજી કરેલી, અત્યારની સ્થિતિ તમને જોવા મળશે, કઈ તારીખે અરજી કરેલી, દરેક તમને નોંધ અહીં જોવા મળશે. તો તમારે જેનું પણ નામ, જે પણ વ્યક્તિની આ જમીન છે તેમનું નામ જોવા મળશે. ત્યારબાદ તમારે અહીં દરેક પ્રકારની આ રીતે ઇન્ફોર્મેશન તમને દરેક વિગત જોવા મળી જશે. ત્યારબાદ તમે અહીં બેક કરશો તો તમને કદાચ જો અહીં તમે ઓપ્શન તમને મળી ગયા છે તમારી જે પણ તમારે જોઈતી હોય તો અહીં. ત્યારબાદ તમે અહીં બેક કરશો ને તો બેક કરશો એટલે તમને કંઈક શું જોવા મળશે, એરર જોવા મળી શકે છે. તો કંઈક ચેક કરી જોઈએ છે કે એરર જોવા મળે છે. તો આ રીતે એક એરર જોવા મળશે. ત્યારબાદ તમારે જો આવું થાય તો તમારે ફરીથી એની રોડ એવું લખીને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમે ફરીથી સ્ટેટ પોર્ટલ પર આવી જવાનું છે અને થ્રી ડોટ પર ક્લિક કરીને વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ પર ક્લિક કરવાનું છે. આ રીતે તમે ક્લિક કરશો તો તમને અહીં ફરીથી તમારે જે પણ વિગત જોઈતી હોય તેના પર ક્લિક કરવાનું રહેશે. તો તમારે અહીં સર્વે જમીનને લગતા રેકોર્ડની કેસની વિગત, ખાતેદારનું નામ પરથી ખાતું જાણવા, પછી યુપીન જાણવા માટે સર્વેને લગતી સંપૂર્ણ માહિતી, પછી તમારે અહીં આપેલું છે ગામ નંબર સાતની વિગતો માટે જો તમારે જોઈતું હોય તો તમારે એના પર ક્લિક કરવાનું રહેશે આ રીતે. તો આ રીતે તમે જોઈશો તો ત્યારબાદ તમારે અહીં ફરીથી તમારું જે પણ જિલ્લો હોય એ પસંદ કરી લેવાનો રહેશે. ત્યારબાદ તાલુકો, ત્યારબાદ તમારે તમારું જે પણ ગામ હોય એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આપણે ગામ સિલેક્ટ કરી લઈએ છીએ. તો આવી ગયું છે, હજુ હા આવી ગયું છે એકસો બે નંબર. ત્યારબાદ તમારે અહીં પાછોથી જે પણ સર્વે નંબર હોય એ તમારે અહીં નાખવાનો રહેશે. તો ફરીથી આપણે નાખી દઈએ છીએ અગિયાર બત્રીસ. તેના માટે જલ્દીથી નીચે જતા રહીએ છીએ. તો કંઈક દેખવા મળશે. તો અહીં બાર ચોત્રીસ આવી ગયા છે. તો આપણે ફરીથી જતા રહીએ છીએ. તો જલ્દીથી આવી જશે હવે અગિયાર બત્રીસ. તો અહીં આવી ગયો છે. ત્યારબાદ તમારે અહીં ફરીથી દસ ચુમ્માલીસ જીરો ત્રણ જે પણ કેપ્ચા છે તે તમારે અહીં લખવાના રહેશે. ત્યારબાદ તમે અહીં રેકોર્ડ ડિટેલ કરશો તો તમને જે પણ સાત બારની જેટલી પણ વિગત હશે એ તમને અહીં જોવા મળી જશે. તો આ રીતે તમે તમારી જે પણ જમીનની વિગતો છે તે તમે જાણી શકો છો. અને જો તમારે અહીં ડાઉનલોડ કરવી હોય તો તેના માટેની પણ પ્રોસેસ અલગ છે. તો તેના માટે તમે કહેતા હોય તો વીડિયો બનાવ બનાવીશું. કમેન્ટમાં તમે એવું કહેશો કે તેને ડાઉનલોડ કઈ રીતે કરી શકાય તો તેના પર આપણે ચોક્કસ વીડિયો બનાવીશું. તો મળીએ છે એક નવા ટોપિક પર ને એક નવા વીડિયો સાથે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.